અલગ જ અહેસાસ થશે, જે હું આ શબ્દથી વ્યક્ત ના કરી શકું. બાકી તમને એકવાર વ્યૂ બતાવી દઉં. સામે જોઈ રહ્યા છો એ માણેકનાથની ગુફાની અંદર જવાનો જોઈ શકો છો. આ ચારે બાજુનો વ્યૂ તમને એકવાર બતાવી દઉં, કુદરતી સૌંદર્યની વચ્ચે. અને અહીંયા ધૂણી છે. ગુફાની અંદર જઈએ, જોઈ શકો છો આ ગુફાઓ જ છે. અહીંયા પથ્થરની નીચે આખી આ ગુફા છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ માણેકનાથ. જી હા મિત્રો, માણેકનાથ જઈ રહ્યા છીએ. આ એવી બેસ્ટ જગ્યા છે, જો તમે પ્રકૃતિ પ્રેમી છો તો તમને જોરદાર લોકેશન જોવા મળવાનું છે. તો ચાલો મારી સાથે જોડાયેલા રહો, આપણે જઈએ માણેકનાથની સફર પર. તો મિત્રો, આ સતલાસણા અંબાજી રોડ છે, હાઈવે તમે જોઈ શકો છો. સતલાસણાથી તમે થોડાક આગળ આવશો એટલે અહીંયા તમને બોર્ડ જોવા મળી જશે માણેકનાથ મંદિરનું. જો તમે ખેરાલુ, મહેસાણા અથવા તો આ સાઈડથી આવો છો તો તમને અહીંયા રસ્તો મળી જશે. તો અહીંયાથી આ રસ્તો જાય છે જ્યાંથી આપણે અંદર જવાનું છે. મિત્રો, જોઈ શકે છે કે આ જીતપુર ચોકડી છે અને ચોકડીથી તમે જેવા વળશો ને આ તરફ તમને માણેકનાથનો રસ્તો તમને આ તરફ જોવા મળશે. તો મિત્રો, તમે જીતપુરથી થોડાક આગળ આવશો એટલે તમને આ બોર્ડ જોવા મળશે. જોઈ શકો છો માણેકનાથની ગુફા આ તરફ તમને જોવા મળશે. તો અને આ જે માણેકનાથ મંદિર છે એ આ તરફ છે. તો સૌપ્રથમ આપણે પહેલાં ગુફા જોઈએ આવીએ, જે માણેકનાથની ગુફા આ તરફ છે એ જઈ આવીએ, પછી ત્યારબાદ આપણે મંદિર જોવા જઈશું. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ માણેકનાથને. આ તમે જોઈ શકો છો મારી પાછળ જે કુદરતી સૌંદર્ય તમને અહીંયા જોવા મળી રહી છે. અને અહીંયા તમને રસ્તો બતાવું તો આ રસ્તો રહ્યો. અહીંયાથી આપણો ઢાળ ઉતરી અને સામે જવું પડશે. અહીંયા રહીને આપણને દેખાય છે આશ્રમ, જે માણેકનાથ કહેવાય છે માણેકનાથ. અહીંયા રહીને આપણો મંદિર ગુફા જે તે છે એ દેખાય છે. અહીંયા રહીને આપણે ત્યાં જઈ અને જોવાના છીએ. તો આપણે ઢાળ ઉતરવું પડશે. જોઈ શકો છો ત્યાં એક ગાડી પણ આવે છે. જે ઢાળ છે તે ઢાળ ઉતરીને આપણે ચડીને જવું પડશે. અને અહીંયા તમે વ્યૂ જોઈ શકો છો, આ પર્વતોનું એક કુદરતી સૌંદર્ય તમે જોઈ શકો છો. મન પ્રફુલ્લિત થઈ જાય એવી જગ્યા સારી. તો આપણે ચાલો આપણે જતા રહીએ સીધા માણેકનાથ અને તમને ત્યાં જઈને બતાવીએ.
હવે ચાલો આપણે હવે ગુફા તરફ જઈએ.
હિંગળાજ માતાજીનું મંદિર આવેલું છે, જો તમે દર્શન કરી ત્યારબાદ તમે આ માણેકનાથ ગુફા તરફ જઈ શકો છો. જોઈ શકો છો આ રસ્તો, તમે આ તરફથી આવશો ને સૌપ્રથમ તમને આ હિંગળાજ માતાનું મંદિર દેખાશે. જો તમે દર્શન કરીને આગળ તમારી સફર વધારી શકો છો.
તો મિત્રો આપણે આવી પહોંચ્યા છીએ માણેકનાથની જો ગુફા આવેલી છે ત્યાં આવી પહોંચ્યા છીએ. અને અહીંયા આવીને મિત્રો તમને શું વાત કરું તો અહીંયા આવીને એક અલગ જ તમને અહેસાસ થશે. પહેલાં તો તમને સૌ પ્રથમ તમને ચારે બાજુનો વ્યૂ બતાવી દઉં તો અહીંયા એક મનમોહક નજારો તમને જોવા મળશે. જો ચોમાસાની અંદર તમે અહીંયા આવો છો તો મિત્રો તમને કંઈક આ રીતનું આ પ્રકૃતિ સૌંદર્ય જો તમે તમારી ચિંતાઓ દૂર થઈ જાય આ પ્રકૃતિને જોઈ. તમે જોઈ શકો ચારે બાજુનું. આ તમે સામે જોઈ રહ્યા છો એ માણેકનાથની ગુફાની અંદર જવાનો ગેટ છે, જ્યાંથી તમે માણેકનાથની ગુફાની અંદર જઈ શકો છો. જો આપણે જઈને દર્શન કરવાના છે એના પહેલાં તમને કહી દઉં તો અહીંયા તમે ચોમાસામાં આવો છો તો ગ્રીનરી તમને જોવા મળશે, ચારે બાજુ ડુંગરો તમે લીલોતરી ડુંગરો પર જોવા મળશે તમને, અને એક અલગ જ અહેસાસ થશે જે હું આ શબ્દથી વ્યક્ત ના કરી શકું. બાકી તમને એકવાર વ્યૂ બતાવી દઉં તો તમે જુઓ યાર, ચારે બાજુ આખું અલગ જ નજારો તમને જોવા મળશે. તો ચાલો આપણે અંદર જઈએ, ગુફા જોઈએ અને દર્શન કરીએ અંદર ગુફાના. અને એકવાર તમે આ કુદરતી સૌંદર્યનો નજારો જોઈ લો. આપણે તો માણ્યો પણ તમે પણ માણી લો આ વિડીયોના માધ્યમથી. અને હા, વિડીયો પસંદ આવે ને તો એક લાઇક જરૂરથી કરી દેજો, કારણ કે આ જગ્યા બેસ્ટ, આ જગ્યા માટે એક લાઇક જરૂરથી કરી દેજો. આપણને બેસ્ટ લાગે, તમને કેવું લાગ્યું એ જરૂરથી કોમેન્ટ કરજો. તો મિત્રો આ ગુફાઓની અંદર જવાનો ગેટ છે, ચોથી આપણે અંદર જઈએ અને બૂટ ચપ્પલ તમારે અહીંયા ઉતારી દેવો પડશે. તો આપણે અંદર જઈએ અને અંદરથી તમને વ્યૂ બતાવીએ. તો મિત્રો તમે અંદર આવશો એટલે તમને કંઈક આ પ્રકારે અંદરની નાની મોટી ગુફાઓ જોવા મળશે. જોઈ શકો છો આ ચારે બાજુનો વ્યૂ તમને એકવાર બતાવી દઉં કુદરતી સૌંદર્યની વચ્ચે. અને હવે આપણો જે આ તરફ સૌથી પહેલાં તો જોઈ શકો છો કે અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે, એટલે આ પથ્થરોમાંથી પોણી પડે છે, તો કંઈક આ રીતના અત્યારે વ્યૂ જોવા મળે છે. અને અહીંયા તમે જોઈ શકો છો તો અહીંયા પણ એક ગુફા છે અને અહીંયા ધૂણી છે, જોઈ શકો છો ધૂણી છે અહીંયા. અને બહારનો વ્યૂ અહીંયા આ રીતના લાગે છે. આપણે અંદર જઈએ, અંદરની સાઈડ તમને બતાવું. અંદર ગુફાની અંદર શ્રી ફળ વધેરવાની અગર તથા અગરબત્તીની મનાઈ છે. આ મેન ગુફાના અંદર જવાનો રસ્તો. તો મિત્રો આપણે અહીંયાથી હવે ગુફાની અંદર જઈએ. જોઈ શકો છો આ ગુફાઓ જ છે અહીંયા, પથ્થરની નીચે આખી આ ગુફા છે.
જોઈ શકો છો તમે. અને કંઈક આ પ્રકારે ગુફા છે. મિત્રો, કહેવાય છે ડુંગર ઉપર ગુફામાં રાક્ષસ રહેતો હતો. ત્યારબાદ અમદાવાદથી માણેકનાથ ડુંગરની ગુફામાં રૂબરૂ પ્રગટ થયા અને કુળદેવી શ્રી હિંગળાજ માતા અને માણેકનાથ બંને એ રાક્ષસને સતથી બાળીને ભસ્મ કર્યો. શ્રી માણેકનાથ ગુફામાં હયાત છે. ગુફામાં ચડતો વિસામો હિંગળાજ માતાનો છે અને નાનું મંદિર આવેલું છે. લોટોલથી માણેકનાથ ડુંગર પર ચડતા ડાબી બાજુએ હિંગળાજ માતાનું મંદિર આવેલું, જે આગળ આપણે જોયું. તો મિત્રો, આ પ્રકારે કંઈક ગુફા તમને જોવા મળશે. હવે બહાર જતા રહીએ. ખાસ તમે જોઈ શકો છો આ પ્રકારે કંઈક તમને ગુફા જોવા મળે છે. અને અહીંયા ચામાચીડિયા વધારે જોવા મળશે તમને. આ ગુફા બહારથી કંઈક આ પ્રકારે તમને જોવા મળે છે, તમે જોઈ શકો છો. અહીંયા સૂચનાઓ પણ થોડી મારેલી છે જે તમે વાંચી શકો છો. અને આપણે આ તરફથી આવ્યા તો મિત્રો જોઈ શકાય છે સામે જે પથ્થર છે એ પથ્થરના નીચે આપણે આ ગેટથી અંદર જઈને આવ્યા. અંદર ગુફાથી જે ત્યાં પથ્થર નીચે આવેલી છે. આજુબાજુનો એકવાર વ્યૂ તમને બતાવી દઉં તો મિત્રો તમે જોઈ શકો મનમોહક વ્યૂ છે. જો તમને પક્ષીઓનો કલરવ સાંભળવા મળશે, સામે પથ્થરનો નજારો તમને જોવા મળશે. અને અહીંયા બહારના ટુરિસ્ટ પણ આવશે અહીંયા દર્શન કરવા, ગુફાની અંદર ગુફા જોવા, આ પ્રકૃતિ નિહાળવા માટે. તો તમે જોઈ શકો છો કઈ આ રીતના પ્રકૃતિનો નજારો તમે આ રીતનો આનંદ માણી શકો છો. તો મિત્રો આપણે આ સાઈડથી આવ્યા ના તમે જોઈ શકો છો કે મંદિરની અંદર જવાનું ગેટ છે. હવે આપણે જઈ રહ્યા છીએ અંદર. તો મિત્રો આપણે મંદિરની અંદર આવી ચૂક્યા છીએ અને જો આ મંદિર આ કંઈક આ પ્રકારે જોવા મળે છે. હવે આપણે આ તરફ જઈ રહ્યા છીએ અને આપણે હવે અંદર જઈએ. સીડીઓ ચડીને તમને મેન મંદિરના અહીંયા દર્શન થશે. મિત્રો જોઈ શકો છો આ મેન મંદિર છે અને અહીંયા માણેકનાથ મંદિર છે. અહીંયા મિત્રો જોઈ શકાય છે કે હિંગળાજ માતાજીનું પણ મંદિર આવેલું છે.
તો મિત્રો, આ તરફ હિંગળાજ માતાનું મંદિર આવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આવેલું છે એ માણેકનાથનું મંદિર આવેલું છે, જે આ પ્રકારે તમને જોવા મળી રહ્યું છે. આ રે માણેકનાથ ભગવાન તમે જોઈ શકો છો. I hope મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને આવા અવનવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. ચાલો મળીએ આગલા આવા નવા એક વિડીયોમાં.